મિત્રો, ભાઈબંધો, દોસ્તો, હું તમારો દોસ્ત Chirag Parmar. હમણાંથી ઘણા સમયથી વિડીયો નહીં બનાવી રહ્યો. થોડા પર્સનલ પ્રોબ્લેમ હતા અને થોડું શું કહેવાય, બિઝનેસમાં કામ થોડું વધારે હતું, એટલે એના લીધે અટકી ગયા. થોડું કામ આવી ગયું, એના લીધે વિડીયો અટકી ગયા. બસ એના માટે સોરી કહેવા માટે. અને બસ ટૂંક સમયમાં આપણે ફરીથી ચેનલ ચાલુ કરી દઈશું અને વિડીયો ફરીથી મૂકવાનું ચાલુ કરી દઈશું. એટલે તમને લોકોને એ જ કહેવા માટે કીધું કે હમણાંથી વિડીયો નથી બની તે મારા તરફથી. બિઝનેસ કરું છું, નાનો છે, આપણી દવાની કંપની છે, તમને મેં કીધું હતું, ફાર્મા કંપની છે. એટલે હમણાં થોડું કામ એમાં વધારે આવી ગયું છે. બે ત્રણ પ્રોડક્ટો બનાવવાની હતી ને અમુક લફડા આવી ગયા હતા. એટલે આ જીએસટી હમણાં ચેન્જ થયો તો એના લફડા આવ્યા હતા. એટલે ઘણા બધા ઇસ્યુ આવ્યા હતા. એટલે એના લીધે શું થયું, વિડીયો બનાવવાના થોડા બંધ થઈ ગયા. એટલે ફરીથી ચાલુ કરી નાખીશું થોડાક જ સમયમાં. એટલે સાથ સહકાર આપતા રહેજો, બસ આપણે એ જ કહેવાનું હતું. અને ના બનાવી શકીએ એ બદલ સોરી કહેવા માટે જ મેન તો લાઈવ થયા હતા કે હવે ફરીથી ચાલુ કરી દઈશું. ગુડ નાઇટ ભાઈઓ.